હા.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો અત્યારે જે તમે નાનકડો છોકરો જોઈ રહ્યા છો સાહેબ, આ છોકરો છે એ ઝેણા ઝેણા ઘૂઘરા ગીત, આ ગીતથી છોકરો આ ફેમસ થયો છે ને એના પાછળ સાહેબ ઘણા બધા નાના મોટા એવા કલાકારો છે કે જેમના કારણે આ દીકરો ફેમસ થયો છે. અને સાહેબ, આ દીકરાને રાતોરાત મોદીજી મળવા ગયા છે ભાઈ. હા જી, બિલકુલ. હાલો તમને આગળ વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો, કેમ કે તમને ખબર છે કે સાહેબ આ દીકરો છે આદિવાસી સમાજમાંથી આવે છે, પણ ખરેખર એની અંદર જે ટેલેન્ટ છે એને જોઈને જ લોકો એને સપોર્ટ કરી રહ્યા છે. અને અત્યારે સોશિયલ મીડિયાની અંદર ધૂમ મચાવી રહ્યો છે ભાઈ આ દીકરો. તમે જે જોઈ રહ્યા છો આ આદિવાસી સમાજનો દીકરો છે. તો જેટલા પણ મારા ભાઈઓ આદિવાસી સમાજમાંથી વિડીયો જોતા હોય તો ખરેખર તમારી સમાજમાંથી ભાઈ આ દીકરો આગળ વધીને આવ્યો છે, તો મારા વાલા તમારા સમાજના દીકરાને બે શબ્દો કહેજો, જેથી કરીને અમને પણ સારું લાગે કે હા ભાઈ, એમની સમાજના લોકો તો સપોર્ટ કરે જ છે ભાઈ. અને સાથે સાથે અમને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો સાહેબ, એટલે અમને ખબર પડે કે આદિવાસી સમાજ ભાઈ ખરેખર દિલથી અમીર હોય છે. તો હાલો મારા ભાઈઓ, આપણે વિડીયોની કરી નાખીએ છીએ હવે શરૂઆત. આ તમને નાનકડો છોકરો દેખાતો હશે, એ સાહેબ અલગ અલગ જાતના ડાન્સ કરી રહ્યા છે અને અલગ અલગ જાતનું જે વિડીયા છે એ બનાવી રહ્યો છે. અને એની સાથે સાથે કેટલી છોકરીઓ પણ હવે તો સાહેબ ફેમસ થઈ ગઈ છે. પણ ખરેખર સાહેબ આ ટેણિયાની તો વાત જ ન થાય હો ભાઈ. ખરેખર એને એવું લાગે છે કે સાહેબ હવે તો દુનિયા હલાવી નાખી હોય. અને મોટા મોટા કલાકારો સાહેબ આ દીકરાની કોપી મારે છે. તમે વિચારો તો ખાલી ખાલી આખા નાનો છોકરો છે સાહેબ, અને એની કોપી મોટા મોટા કલાકારો મારે છે. તો હાલો મારા ભાઈઓ, હવે સીધા તમને વિડીયો બતાવું છું. આ વિડીયો છે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે અને ગબ્બરભાઈ અને અર્જુનભાઈ ઠાકોર કે જે આ દીકરાને સપોર્ટ કર્યો છે ને એના જ કારણે આ દીકરો આટલો આગળ વધ્યો છે, તો એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. હવે વિડીયો જોઈ લો.